gujaratમાં police વિભાગની ભરતીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે મોટા અને માઠા બંને સમાચાર આવ્યા છે. હવેથી gujarat Policeની બિન હથિયારી એએસઆઈની સીધી ભરતી રદ કરી દેવામાં આવી છે અને તે માટે હવે હેડ કોન્સ્ટેબલને પ્રમોશન આપી એએસઆઈની ખાલી જગ્યાઓ ભરી દેવામાં આવશે. આપણે જણાવી દઈએ કે gujarat police વિભાગમાં એએસઆઈની બઢતી કરવામાં નથી આવી રહી અને હવે પ્રમોશનની બિન હથિયારી એએસઆઈ વર્ગ ત્રણની જગ્યાને ભરવામાં આવશે અને કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલ તરીકે બઢતી આપીને આ મહિનાની ત્રીસ તારીખ સુધીમાં બઢતીની પૂરી કામગીરી કરવામાં આવશે. gujarat police વિભાગના મહાનિરીક્ષક ગગનદીપ ગંભીરે પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે રાજ્ય police દળમાં બિન હથિયારી એએસઆઈ સંવર્ગ અનુભવી કર્મચારીઓ મળે તેવા સારા આશયથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે હવે બઢતીથી આ જગ્યાઓ ભરવામાં આવે અને સીધી ભરતી નહીં કરવામાં આવે. જેમાં તમામ રેન્જ વડાઓએ પોતાના તાબા હેઠળના જિલ્લા અને યુનિટની કચેરી ખાતે એએસઆઈની બઢતી ત્રીસ ઓગસ્ટ સુધીમાં શરૂ કરવાની સૂચના આપવામાં આવી છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Vibes of India.